5, 10, 15, 25, 30, 35, 40, 35, 18 30 માં લખભાઈ સરસ. 5, 6, 8, 8, 10, 12, 14, 18, 20, 25, 26, 28, 30, 28, 1828, 1828 જાય. લખો ભાઈ, બોલું તારે અંકુર લખો.
1828 રૂપિયા.
1700, 10, 20, 30, 40, 50, 60, 70, 90, 70, 15, 70, 85, 80, 95, 90, 95, 1800, 1, 2, 3, 4, 5, 6, 8, 9, 10, 12, 14, 18, 20, 22, 24, 28, 30, 32, 34, 38, 40, 42, 52, 50, 52, 54, 56, 5, 64, 70, 72, 73, 74, 75, 76, આવી ગયું.
49 ઘટા હે, કાંઈ ઘટે જ નહીં.
1870, 71. હવે જોઈ લ્યો, હવે જોઈ લ્યો.
મન દઈ દે.
ચોકવેટી જ હોય આપણી પાસે. જાય છે, લખો વેણો. 1870, હા, 30, 9, 10, 20, 30, 40, 50, 20, 1620 માં લખભાઈ કલ્યાણ.
58, 58, 60, 62, 66, 68, 70, 72, 73, 76, 78, 80, 82, 84, 86, 88, 88, 90, 92, 94, 96, 98, 1798 રૂપિયા લખો ભાઈ બિલના. 1698 રૂપિયા.
1698 રૂપિયા. 29/8/2025 લાઈવ ભાવ.
75, 76, 77, 76.
સારું છે.
76 રૂપિયા થાય ભાઈ, 1276.
1276માં કોણ આવ્યું?
રામ.
હે?
રામ.
આજે જુનાગઢ માર્કેટીંગ યાર્ડમાં એરંડાની સારી એવી આવક છે ને 1276 રૂપિયાના ભાવ થયા છે. આજે મેં તમને લાઈવ બતાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યો છું.
એમાં કઈ નબળું નથી, એમાંથી વજન વાળું જ છે.
1250 હાલો.
એવું ન હોય.
44, 46, 48, 50, 52, 54,
બસ સારું છે, હાલની હવે હું એમ કઈ નબળું નથી, વજન વાળું છે.
56, 57, 58, 59, 60, 61, 61,
દે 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 31માં દે.
61 રૂપિયા થાય.
1261 રૂપિયા.
તો 61 માં રામ.
એ એને દે, તમારા એને દે, એને દે, એને દે.
બોનસ. 58, 60, 62, 64, 60, 68, 70, 72, 74, 76, 78, 80, 82, 84, 86, 88, 88, 90, 92, 94, 96, 98, 1798 રૂપિયા લખો ભાઈ બિલના. 1698 રૂપિયા.
1698 રૂપિયા. 29/8/2025 લાઈવ ભાવ.
60, 5, 70, 75, 80, 85, 90, 95, 41, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 85, 90, 42, 5, 10, 15, 20, 15, 42 15, 42 15.
હાલો, સારો જ છે. હાલો અલ્પેશ, હાલ. અલ્પેશ, સારું છે, માલ સુપર છે.
42 15માં લખજો વેણું.
નહીં નહીં, 4000, 4000.
4000, 4000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 35,
ઉભા રહ્યો હવે, જવા દો. એ ઓલો વિડીયો
4000 ને 35.
વાંધો રહ્યો હવે.
આપો ઊભો જ છું.
આ 4200 માં વૈશાખ.
હા, 4000 ને 35માં લખજો ભાઈ.
હા ભાઈ,
હા, 40, 45, 50, 55, 60, 65, 70, 65, 4065માં લખ.
હવે મોય કેટલા મોય ઉભા રહ્યો, ઉભા રહ્યો, હજી વેણું છે.
હા, હાલ ને પણ
લાઈવ નો ઘટતો.
4005માં સતનામ છે. એક 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 42, 5, 10, 15, 20, 15, 42 15.
અલ્પા દઈ દે હવે,
સારું છે જગાભાઈ.
એટલે આ ઝડપ કરજે.
દઈ દે.
42 15માં લખજો ભાઈ.
4215માં વેણું.